સુરત શહેરમાં દલિત યુવક પર કરવામાં આવ્યો જીવલેણ હુમલો. સમગ્ર ગુજરાતમાં દલિતો પર વારંવાર હુમલાઓ કરવામાં આવી રહ્યા છે તેવું સુરતમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સાગર સોનવે નામક દલિત યુવક પર પીવાનું પાણી નહીં લાવવા જેવી નજીવી બાબત પર ઢોરમાર મારવામાં આવેલ, જેના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે, જેની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર જણાવવામાં આવી રહી છે. જેથી દલિત સમાજના આગેવાન સુરેશભાઈ સોનવે દ્વારા દલિત સમાજ થકી ખૂબ જ આલોચના કરી સરકારી તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માંગણી કરેલ છે. ચાલો જાણીએ તેઓ શું કહેવા માંગે છે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.
દલિતો પર બનાવ રોજ રોજ વધી રહ્યા છે, જેના જીતો જાગતું ઉદાહરણ પરમ દિવસે રાત્રે કામ પરથી આવનાર સાગર સોનવણે, જે પોતાની નોકરી પરથી રાત્રે દસ વાગે ઘરે ફરતા હતા, ત્યારે રોડ નંબર રોડ નંબર બાર પર રાકેશ રોકી મોદી અને રાકેશ જોગલ અને એના ગુંડા ટોળકીના ચાર સભ્યો એને રોકીને, તું તું તે દિવસે કેમ આ અમારા ભાઈને પાણી નહીં લઈ આવેલો? એ દારૂ પીતા હતા અને આ સાગરના ભાઈથી પાણી મંગાવેલું, એને ના પાડી. એનું વૈર રાખીને આ લોકો એને રોકીને માર માર્યું છે. જીવલેણ હુમલો એના પર થયું છે. ગઈકાલે પીઆઈ શ્રી દેસાઈ સાહેબને અમે હોટલ બેનર બધા મળેલા. સાહેબે તત્કાળ એક્શન લીધી છે. એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો પણ દાખલ થયું છે, પરંતુ હજુ પણ જયેશ જોગલ અને એની ટોળકી ખુલ્લેઆમ ફરી રહી છે. એનું કારણ એ છે કે જયેશ જોગલ એ એન્ટી સોશિયલ સાગર છે, એના લીધે એના પર તત્કાલ કોઈ કાર્યવાહી થતી નથી. એ દુઃખદ ઘટના સમાન છે. આજે આ જે અમારો સાગર છે, સિવિલ હોસ્પિટલમાં એની કન્ડિશન ખૂબ જ ખરાબ છે. અમે એની રૂબરૂ મુલાકાત લીધી છે. આજે અમને દુઃખ સાથે કહેવું પડે છે કે થોડા સમય પહેલાં પણ નેશનલ માર્કેટમાં દલિત સમાજના બે છોકરાઓને નગ્ન કરીને માર મારવામાં આવેલ. આ છોકરાઓને પણ વગર કારણે ચાકુથી હુમલો કરવામાં આવેલ. સદભાગ્યે એ બચી ગયો, પરંતુ રોજે રોજ આ બીજેપી સરકારમાં અમારા દલિતો પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ સામે અમારા સમાજ આજે આક્રોશિત છે. સમાજની માગણી છે કમિશનર સાહેબ પાસે, ગઢવી સાહેબ પાસે, ડીસીપી, પીઆઈ શ્રી દેસાઈ સાહેબ પાસે કે તત્કાલ આવા તત્વોને પકડી પાડીને જાહેર કરવામાં આવે, ગુનેગારોને સખતમાં સજા સજા થાય, એમને પાસામાં ધરપકડ થાય અને એ કાર્યવાહી નહીં થશે તો ચોક્કસ હવે આંબેડકરી બૌદ્ધ દલિત સમાજ તમામ જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટ અને સરકારમાં બેઠેલા બીજેપીના શાસકોની રહેશે.
नाम सागर उत्तम सोनवणे।
सागर भाई, क्या हुआ था, क्या घटना बनी है?
इकतीस तारीख को ये रात को मैं जब जॉब पर से घर पे आ रहा था, ये लोग पंद्रह से बीस लोग खड़े थे दारू पी के, मतलब दारू वारू पिए थे, और मेरी गाड़ी रुका के सीधा मेरे पे उन लोगों ने हमला कर दिया। मतलब मेरे को जान से मारने का उन लोग का इरादा था। मैं अपनी जान बचा के वहाँ से भागा।
कौन कौन थे, किसने मारा था और कहाँ पे घटना बनी थी?
यह घटना रोड नंबर बारह मुफतनगर जैन मंदिर के बाजू में घटी है और इसमें पाँच से छः लोग हैं, जिसमें मास्टरमाइंड उनका जयेश जोगल है, जिसने दारू वारू पिला के भड़काया है और और ऐसा पाँच छः लोग हैं उन लोग, जैसे कि उनका जॉन हो गया, कुणाल हो गया, ऐसा पाँच छः लोग हैं वो लोग।
पुलिस क्या बोल रही है?
पुलिस ने तो अभी तक किसी को पकड़ा नहीं है, खाली एक बंदे को पकड़ा है, बाकी बोले ढूंढ रहे हैं।
आप क्या आप क्या चाहते हैं?
मुझे न्याय चाहिए, क्योंकि आज ये मेरे साथ हुआ है, कल किसी और के साथ होगा। आज मैं मेरी जान बचा के भाग गया, अगर मैं मर जाता तो फिर मेरे माँ बाप का एक लड़का चला जाता। उनका तो वो लोग टप्पोरी लोग हैं सर, वो लोग तो नशे पानी करते रहते हैं, उनको फैमिली में से भी कोई दबान नहीं है, वो आए दिन किसी ना किसी को मारते रहते हैं। उनका वहाँ पे दारू का अड्डा भी चलता है और वहाँ पे जब लेडीज़ जाती है, लेडीज़ को देख के लोग छेड़खानी करते हैं, दस नंबर पे गाली गलौज करते हैं, लेडीज़ लोग जाती नहीं है वहाँ पे जल्दी। ऐसा उन लोग का पंद्रह बीस लोगों का ग्रुप है सर, और ये किसी ना किसी ना किसी ना किसी को मारते ही रहते हैं।